કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય. એ તો બધી જગ્યાએ આખા મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
આમ તો કહેવા માટે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ખરેખર ગુજરાતમાં દારૂબંધી હોય તેવું દેખાતું નથી. અનેક જગ્યાએ દારૂ વેચાણ કરતા લોકો ઝડપાય છે તો અનેક જગ્યાએ ખુલ્લેઆમ દારૂ વેચતા હોય તેવી ફરિયાદો ઉઠતી હોય છે. ત્યારે આવી જ એક ફરિયાદ ભાજપના ધારાસભ્યએ પોલીસ સ્ટેશન સહિત જે ત્યાંના એસપી છે અને ખુદ મુખ્યમંત્રીને પણ જાણ કરી છે, છતાં પણ તે વિસ્તારમાં હજી પણ દારૂનું વેચાણ એટલું જ ચાલી રહ્યું છે. ત્યારે કયા ધારાસભ્યએ, કયા વિસ્તારના ધારાસભ્ય છે જેમને આ ફરિયાદ કરી છે, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, નિર્ભય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મહેસાણા જિલ્લાના કડી વિધાનસભા બેઠકના ધારાસભ્ય કરસન સોલંકીએ નંદાસણા પોલીસ સ્ટેશન પર પહોંચી અને દારૂબંધી માટે થઈને રજૂઆત કરી છે. ત્યારે ધારાસભ્ય કરસન સોલંકીએ કહ્યું હતું કે આ મામલે તે મુખ્યપ્રધાન અને એસપીને પણ રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે દારૂનું દૂષણ બંધ કરવા માટે તેમનો પ્રયાસ ચાલુ છે. ત્યારે કડીના ધારાસભ્યએ તેમના જે મત વિસ્તાર છે ત્યાં દારૂબંધીઓનો અમલ કડકાઈપૂર્વક કરવામાં આવે તે માટેની આ રજૂઆત પોલીસને કરવામાં આવી છે. પરંતુ આવી રજૂઆત તો પહેલાં પણ કરવામાં આવી હતી, તેમ છતાં પણ જે આ દારૂની ભઠ્ઠીઓ છે તે બંધ નથી થઈ, પરંતુ વધુ જોરશોરથી ધમધમવા લાગી છે. ત્યારે ધારાસભ્ય ફરી એકવાર જાતે આજે પોલીસ મથક પહોંચ્યા હતા અને ત્યાં nandasanpolice છે તેની રજૂઆત, ત્યાંના પીઆઈને રજૂઆત કરી હતી. એ સિવાય એસપીને પણ લેટર અને જે મુખ્યમંત્રી છે તેમને બી આ બાબતે જાણ કરવામાં આવી છે. તેમ છતાં પણ હજી સુધી આ જે દારૂનું દૂષણ છે તે આ વિસ્તારમાંથી દૂર નથી થયું. આ માત્ર એક વિસ્તારની વાત છે જે કડીમાં આવેલો છે, પરંતુ કહી શકાય કે આવા બનાવો અનેકવાર કડીમાંથી સામે આવતા હોય છે. ત્યારે ખાસ કરીને જે અત્યારે ફરિયાદ જે કડીના ધારાસભ્ય કરસન સોલંકી કરી રહ્યા છે અને જે પ્રમાણે તે કહી રહ્યા છે કે ગુજરાતમાં માત્ર નામની જ દારૂબંધી છે, બાકી દારૂની રેલમછેલ તો ગુજરાતમાં જોવા જ મળી રહી છે. ગુજરાતમાં દારૂની પાબંદી માત્ર કાગળ ઉપર જ હોય તેવું હાલ તો જે પ્રમાણે ધારાસભ્ય કહી રહ્યા છે તેની ઉપરથી લાગી રહ્યું છે. ત્યારે આ દૂષણ દૂર કરવા માટે થઈને તે ધારાસભ્ય ખુલ્લેઆમ હવે મેદાને ઉતર્યા છે. ત્યારે ધારાસભ્ય કરસન સોલંકી પોલીસને રજૂઆત કર્યા બાદ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
શું કાકા, જે નંદાસણ પોલીસ સ્ટેશન મુલાકાતે હતા, શું રજૂઆત હતી?
નંદાસણ હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીએ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે એવું લાગે?
એ તો બધી જગ્યાએ આખા મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
એવું નથી કે કડીમાં દારૂની બાબતને લઈને પહેલી જ વાર આવી કોઈ રજૂઆત થઈ હોય. આના પહેલાં પણ દારૂના વેચાણને લઈને કડી police સ્ટેશનના પીઆઈ કે જે વિવાદમાં આવી ચૂકેલા છે, જે મુદ્દામાલ દારૂનો પકડવામાં આવતો હતો તે જ મુદ્દામાલ કડી police સ્ટેશનના પીઆઈ OM Desai કે જે તે બારોબાર વેચતા હતા તેવી ફરિયાદ છે ત્યાં મળી હતી અને એસએમસી દ્વારા તે રેડ કરવામાં આવી હતી. પીઆઈને આ બાબતની જાણ થઈ અને તે એસએમસી ત્યાં પહોંચે એ પહેલાં જ તેમને જે સમગ્ર દારૂ હતો તે મુદ્દામાલ કેનાલ છે તે કેનાલની અંદર ફેંકી દેવામાં આવ્યો હતો અને કેનાલમાંથી પણ આ મુદ્દામાલ છે તે રિકવર કરવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે કડીમાં દારૂની રેલમછેલને લઈને પહેલીવાર આવી કોઈ ફરિયાદ નથી હોતી. આના પહેલાં ખુદ કડી police સ્ટેશનના પીઆઈ દારૂનું વેચાણ કરતા હતા અને ત્યારબાદ જે વિસ્તારની અંદર દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે તેને જ લઈને હવે ભાજપના ધારાસભ્ય મેદાને ઉતર્યા છે, ખુલીને બહાર આવ્યા છે અને એસપી સહિત રાજ્યના જે મુખ્યમંત્રી છે, ગૃહમંત્રી છે, તમામ લોકોને જાણ કરવામાં આવી છે કે કડીની અંદર જે પ્રમાણે દારૂની રેલમછેલ થાય છે, જે પ્રમાણે તે ભઠ્ઠીઓ ધમધમે છે તે વહેલામાં વહેલી તકે બંધ કરાવો, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે કે જેથી કરીને કડી વિસ્તારની અંદર જે દારૂની દૂષણ જે અત્યારે ફેલાઈ રહ્યું છે તે બંધ કરવામાં આવે. એટલે કહેવાય કે હવે ભાજપના ધારાસભ્ય ખુદ કહી રહ્યા છે કે તેમના વિસ્તારની અંદર અને ગુજરાતની અંદર જે દારૂની રેલમછેલ ચાલતી હોય તેવું જ હાલ તો દેખાઈ રહ્યું છે. આપ શું માની રહ્યા છો કે ખરેખર ગુજરાતમાં દારૂબંધી કહી શકાય? આપનો જે અભિપ્રાય હોય તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.